અંકલેશ્વર અને હાંસોટ તાલુકાની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ગોયા બજારની કન્યા શાળા સહિત હાંસોટની શાળાઓમાં અંકલેશ્વરની કંપની દ્વારા સીએસઆર અંતર્ગત નોટબુકનું વિતરણ કરાયું હતું. બારસોથી વધુ વિદ્યાર્થીઓને નોટબુકનો લાભ મળ્યો હતો.
Deccan fine chemicals India limited દ્વારા સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને અભ્યાસમાં સહાયરૂપ થવાના હેતુસર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના સ્ટેશન શાળા નંબર બાવીસ, ગોયા બજારમાં આવેલ મુખ્ય શાળા નંબર એક, કન્યા શાળા બ્રાન્ચ નંબર એક ખાતે શાસનાધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, શાળાના આચાર્ય અને શિક્ષક સંઘના પ્રમુખ ગજેન્દ્ર પટેલ અને કંપનીના આઈજીએમ માધવ પ્રજાપતિની અધ્યક્ષતા હેઠળ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હાંસોટ તાલુકાની એચ જે શેઠ commerce high school, L C શેઠ હાઈસ્કૂલ, એચ કે પટેલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નિલેશ શાહ, અમન વર્મા, કિશન કામી, હાર્દિક પટેલના હસ્તે અંદાજિત બારસોથી વધુ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય સહિત શિક્ષકો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.